મનીષભાઈ, ઈશ્વર પટેલ મંત્રી દ્વારા એસઆરઆઈ કામગીરી માટે જે નિવેદન આપવામાં આવ્યું છે, શું કહેશો?
સમગ્ર દેશની અંદર 12 રાજ્યોમાં એસઆઈઆરની એટલે કે મતદાર શુદ્ધિકરણ, મતદાર યાદી શુદ્ધિકરણ અને ચકાસણીનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમમાં ગુજરાતની અંદર 90% શિક્ષકોને આ કામગીરીમાં જોડાયેલા છે, જવાબદારી સોંપાયેલી. ત્યારે છેલ્લા 4 દિવસની અંદર 4-4 બીએલઓના મોત નિધન થાય, એક બીએલઓએ તો આપઘાત કરીને કામના ભારણ નીચે એને સુસાઇડ not લખી, બેને હાર્ટ એટેક આવી ગયા અને ત્રીજા એક ચોથા એકનું પણ આ રીતે નિધન થયું. આ ઘણી ગંભીર અને દુઃખદ બાબત છે. કોંગ્રેસ પક્ષ સાંત્વના વ્યક્ત કરે છે તેમના પરિવાર પ્રત્યે, પણ દુઃખ સાથે કહેવું પડે કે રાજ્યનો ચૂંટણી પંચ અને કેન્દ્રીય ચૂંટણી પંચે અપૂરતી વ્યવસ્થા, અપૂરતી માહિતી અને કામની થોપી દેવાની માનસિકતાના કારણે આજે જે રાષ્ટ્રીય કામગીરી સરળતાથી થવી જોઈએ તેની બદલે સંપૂર્ણપણે અંધાધૂંધી જેવી વ્યવસ્થા થઈ છે. એક તરફ શિક્ષક સમુદાય બીએલઓ તરીકેની ફરજમાં સતત કામના ભારણ નીચે અને બીજી બાજુ મતદાતાઓને પણ પોતાની વ્યવસ્થામાં પોતાની મતદાર યાદી ચકાસણીમાં 2002ની ચકાસણી કરવાની હોય, સર્વર ઉપર વિગતો ન મળે, અન્ય જગ્યાએ ન મળે, એટલે વ્યાપક પ્રમાણમાં બંને બાજુ તકલીફ છે. ત્યારે રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી તરીકે તમે ક્યારે કામગીરી કરશો? તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના ભાર નીચે, એના માટે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે? નલ સે જલનો મોટો ભ્રષ્ટાચાર, જ્યાં નલ ત્યાં જલ નહીં અને જલ ત્યાં નલ નહીં, એ ભ્રષ્ટાચાર માટે આપ પાણી પુરવઠા મંત્રી ક્યારે કામ કરશો? રાજ્યનું મંત્રીમંડળ, મંત્રીથી લઈને સંત્રીઓ ક્યારે કામ કરશે? ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે જે 4 બીએલઓના નિધન થયા છે તેમના પરિવારને પૂરતા પ્રમાણમાં વળતર આપવામાં આવે. શિક્ષક સમુદાયને જે બીએલઓની કામગીરી જોડાય તેને સહયોગ માટે સપોર્ટિંગ સ્ટાફ આપવામાં આવે. સાથોસાથ સરળતાયુક્ત વ્યવસ્થા ઊભી કરવામાં આવે. એર કન્ડિશન ઓફિસમાં બેઠીને તુમાખી ભરી રીતે જે રીતના આદેશો કરવામાં આવે છે મૌખિક, એ કામને સરળ કરવાને બદલે કામમાં ગૂંચવાડો ઊભું કરવાની પ્રક્રિયાઓ પર રોક લગાવવામાં આવે.
અને વ્યવસ્થાને વધુ સારી રીતે મજબૂત કરીને સરળ કરવા માટે અને સાચા અર્થમાં જો ઇલેક્શન કમિશનની અને સરકારની મનસા હોય કે મતદાર યાદી સાચા અર્થમાં સ્પષ્ટ થાય, ચકાસણી થાય અને દરેકને મતનો અધિકાર મળે દેશના નાગરિકને, એ દિશામાં જો એમની મનસા હોય તો કામગીરીને સરળ બનાવે એવી કોંગ્રેસ પક્ષે રૂબરૂમાં પણ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે ઇલેક્શન કમિશનને. અને પુનઃ આપના માધ્યમથી માંગ કરું છું કે શિક્ષક સમુદાયને તમે સાંત્વના ન પાઠવી શકતા હોય, એની પ્રત્યે સંવેદનશીલતા ન દાખવી શકતા હોય તો કાંઈ નહીં, પણ તેમના જખમ ઉપર મીઠા ભભરાવા તેવા નિવેદનો બે જવાબદારીપૂર્વક કરવાનું બંધ કરે. આ રાષ્ટ્રીય કામગીરી છે, એમાં શિક્ષક સમુદાય સહિત દરેક વ્યક્તિ જ્યારે જોડાયો હોય ત્યારે મંત્રીના બે જવાબદાર ભર્યા નિવેદનને હું વખોડી કાઢું.
અમદાવાદ શહેર પ્રમુખે પણ કહ્યું છે કે કોંગ્રેસ બીએલઓના નામે રાજનીતિ કરી રહી છે.
મને એમ લાગે છે શહેર પ્રમુખને તો હજી તો પૂરતા વોર્ડ સમજી લે, એમને અંદરો અંદરનો હિસાબ હરખો સમજી લે. અને જ્યાં લગી કામગીરીનો સવાલ છે, મોટા ઉપાડે વાત કરનારા ભાજપાના નેતાઓને હું પૂછવા માંગુ છું કે તમારે સરકારી મશીનરીથી મતની ચોરી કરવી છે કે સાચા અર્થમાં દરેક મતદારને એનો મતનો અધિકાર મળે એ દિશામાં મદદ કરતા બનવું છે? તમે નથી બીએલઓને વ્યવસ્થા સારી આપી શકતા, નથી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરી શકતા, નથી તમે અહીંયા વર્ગ 3, 4ના કર્મચારી વર્ષોથી આપી શકતા, અને પછી તમે સુખિયાની સલાહ આપીને એમ કહો છો કે આ રીતે રાજનીતિ કરે. ભાઈ, તમે રાજનીતિ નથી કરતા, તમે સત્તા નીતિ કરો છો. તમે સત્તાની ખુરશી પડાવી લેવા માટે, ટકાવી રાખવા માટે ખેલ ખેલો છો. તો ક્યારે તમે રાજ્યના નાગરિકોના હિત માટે કામ કરશો એનો ભાજપાના નેતાઓ જવાબ આપે.